હા, બધા મિત્રોને જય માતાજી. તો આપણે આવી ગયા છીએ હવે તુરના ખાલા બુરવા. ક્યાં જવામાં સાટા તો શરૂ થઈ ગયા છે. તો આપણે આવી ગયા છે ખાલા બુરવા માટે, તો તમને પણ બતાવી. જો, હા, ખડે પણ ઉગી ગયું છે. તો ત્યાં તો ખડે તો જમાવટી લઈ ગયું છે આમાં, તમે જોઈ શકો છો. તો આપણે આવી ગયા તુરનું ખાલા બુરવા. જો તો ચબલા તુર છે પણ, તો તુરને આપણે અહીં ઘડીક મૂકી દેવી. જોઈ શકો છો કે જો અહીંયા તુરનો ચડવો અહીં કણે છે, તો જો આમાં ખાલા છે. તો ખાલા હવે આપણે હમણાં બુજી દઈશું. તો મને થોડીક વાર એમ થયું કે હવે થોડો કાંટો મારી જોઈએ. ચલો, જો એક દી છોડીના તો ખાલા બુર્યા હતા, તો જો એ ધીમે ધીમે ઉગે છે. અહીંયા તો આવડ ઉગી ગઈ. તો આમાં બી જો કડજ લીલકા છે. તો અમારે જો પણ વીડે લીલું થઈ ગયું છે મસ્ત મસ્ત. હા, આમ જોઈ લે, ગુવાર ઉગ્યો ઈ તો જો. જો સલે મસ્ત મસ્ત જા લીલી વનરાય થઈ ગઈ છે. પણ મજા પણ વાદળ તો કેવા આલ્યા હવે મસ્ત ના. તો આપણે તમે જોઈ શકો છો, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. આપણે આવી ગયા છીએ ખાલા બુરવા માટે, તો હવે આપણે પાછા ખાલા બુરવા. હા, મને ઈંદવાનું દહક દી નહીં ખૂટે. આમ જો, તમે જોઈ શકો છો, જોઈ લો તમે. તો બધા મિત્રોને જય માતાજી. તો કાંઈ તમે ભૂલ શકતા હોય તો માફ કરજો. તો એમ મળી સોપા.